Ahmedabadના ચંડોળા તળાવ પાસે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે અને ત્યારે પોલીસની સૂચના બાદ લોકો એલર્ટ બની ગયા છે અને સ્વેચ્છાએ પોતાની ઘરવખરી નાના વાહનોમાં ભરી અને અન્ય સ્થળો ઉપર ખસેડતા પણ તેઓ જોવા મળી રહ્યા છે. પોલીસ સંયમ જાળવી અને લોકોનો સામાનને બહાર નીકાળવામાં મદદ પણ કરી રહી છે. તો Ahmedabadના ચંડોળા વિસ્તારની અંદર મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવી રહ્યું છે અને તેને લોકો પણ ક્યાંક સહકાર આપતા હોય તેવું અહીં તસવીરોમાં સામે આવી રહ્યું છે. લોકો સ્વેચ્છાએ પોતાના ઘરનો જે ઘરવખરી છે, ઘરનો સામાન છે, જે ચીજ વસ્તુઓ છે તેને અન્ય જગ્યાઓ પર ખસેડવાની જે તજવીજ છે તે અત્યારે હાથ ધરી રહ્યા છે અને પોલીસ પણ આ સમગ્ર આખા ઓપરેશનની અંદર ખૂબ જ સંયમ જાળવી અને કામ કરી રહી હોય તેવું પણ અહીં કહી શકાય છે, કારણ કે જે લોકો છે તેને ઘરવખરી બહાર કાઢવામાં પોલીસ પણ સહયોગ કરી રહી છે, સાથ આપી રહી છે. તો આ તસવીરો અત્યારે ટીવી સ્ક્રીન પર જે ચાલી રહી છે તે ચંડોળા વિસ્તારની છે Ahmedabadના, અને જેને મિની બાંગ્લાદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્યાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે ઘૂસણખોરો હોય છે તે અહીં વસવાટ કરતા હોવાની પણ જે જાણ સામે આવી હોવા બાદ પોલીસ દ્વારા અહીં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને જેની અંદર અનેક લોકોની પૂછપરછ પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ આ મોટું એક્શન છે તે પણ અત્યારે પોલીસ દ્વારા લેવામાં આવ્યું છે. મેગા ડિમોલેશન, ઐતિહાસિક ડિમોલેશન કહી શકાય Ahmedabadની અંદર જે આજે શરૂ કરવામાં આવ્યું છે. 2000થી પણ વધુ પોલીસ કર્મચારીઓ એલર્ટ મોડ પર છે અને તે અહીં બંદોબસ્તની અંદર જોતરાઈ ચૂક્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા છે. ત્યારે આ જે ડ્રોનના વિઝ્યુઅલ્સ છે તે પણ અત્યારે ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. 10થી પણ વધારે જે ડ્રોન છે તેના દ્વારા સમગ્ર વિસ્તારની અંદર બાજ નજર છે તે પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. 50થી પણ વધારે જેસીબી છે જે અત્યારે આ કામગીરીની અંદર જોતરાઈ ચૂક્યા છે. નામચીન વ્યક્તિઓ છે જેમના ફાર્મ હાઉસ પણ અહીં તોડી પાડવામાં આવી રહ્યા છે. ખૂબ જ ઓછા સમયની અંદર આ કાર્યવાહી છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે અને પોલીસનો પણ તેને ખૂબ જ સારો અને એવો સહયોગ મળી રહ્યો છે. અનેક જે એજન્સીઓ છે તે પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ધવલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ધવલ, મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, અત્યારની પરિસ્થિતિ શું છે, ક્યાં પહોંચી છે કામગીરી?
જી, ચોક્કસથી. તમે જે પહેલા દ્રશ્યો જોયા તે લલ્લુ બિહારીનું જે ફાર્મ હાઉસ હતું તે સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યું છે અને અત્યારના જે દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરીશું, જે બંગાળી નગર તરીકે ચંડોળા તળાવની જે આજુબાજુનો વિસ્તાર હતો તે ઓળખાય છે. તે વિસ્તારની અંદર આશરે 10થી વધુ પણ જેસીબી અહીંયા કામે લાગી ચૂક્યા હતા. સવારે 8 વાગ્યાથી આ સંપૂર્ણ જે કામગીરી છે તે ચાલુ કરી દેવામાં આવી હતી. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે સંપૂર્ણ તળાવની અંદરનો જે ભાગ છે તેને ખાલી કરવામાં આવી રહ્યો છે. જેસીબી દ્વારા તેને અત્યારે હાલ તોડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સંપૂર્ણપણે જે આશરે 500થી પણ વધુ ઝૂંપડપટ્ટીના એરિયા કહેવાય કે ઝૂંપડાઓ હતા તેને અત્યારે અહીંયા તોડવામાં આવી રહ્યા છે. એના જે સ્થાનિક લોકો છે તે લોકો પણ આ ડિમોલેશનને સમર્થન કરતા જોવા મળે. તેમની સાથે જ્યારે GSTVએ વાતચીત કરી હતી ત્યારે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જે અલગ પ્રકારની ન્યુસન્સ અહીંયા જોવા મળી રહ્યું છે તે ન્યુસન્સ દૂર થાય તે ખૂબ જ જરૂરી છે, કારણ કે જે બાંગ્લાદેશીઓ અહીંયા આવીને વસ્યા હતા તે ખૂબ જ ઘણા સમયથી એટલે કે 20 વર્ષથી અહીંયા વસ્યા હતા, તે લોકોને પણ અહીંયાથી દૂર કરવામાં આવે એટલે કે ખૂબ મહત્વનો, તે લોકો પણ આ ડિમોલેશનને આવકારી રહ્યા છે. અને બીજી બાજુ જે એએમસી દ્વારા જે ચંડોળા તળાવનું બ્યુટિફિકેશન કરવાની વાત કરવામાં આવી હતી તે છેલ્લા ઘણા સમયથી નહોતું થઈ શકતું, તેને પણ હવે બ્યુટિફિકેશન કરવામાં આવશે. એટલે કે ચંડોળા તળાવને અત્યાધુનિક રીતે વિકસાવવામાં આવશે, જે રીતે કાંકરિયા તળાવને વિકસાવવામાં આવ્યું હતું. જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે જેસીબી છે તે જેસીબી કામે લાગી ચૂક્યા છે. અત્યારે હાલ તમામ તમામ જે ઝૂંપડાઓ છે તે ઝૂંપડાઓ તોડવામાં આવી રહ્યા છે. આશરે આ વિસ્તારની અંદર 500 જેટલા પોલીસ કર્મીઓ પણ તૈનાત જોવા મળી રહ્યા છે. એટલે કે તળાવની અંદર જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, એટલે કે તળાવની અંદરના ભાગની અંદર અત્યારે હાલ જે ડિમોલેશન છે તે કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે જેસીબીથી દ્રશ્યો બતાવવાના, કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે જે હાલ ડિમોલેશન છે તે થઈ રહ્યું છે, જે ઝૂંપડાઓ છે તે તોડવામાં આવી રહ્યા છે. અંદરની બાજુ પણ ત્રણેક જેસીબી છે તે કામ કરી રહ્યા છે અને જે ઝૂંપડપટ્ટી તોડવાની જે કામગીરી છે તે અત્યારે હાલ સંપૂર્ણપણે કરવામાં આવી રહી છે. આખું તળાવ છે તે ખુલ્લું કરવાની જે વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી હતી તે તળાવને અત્યારે હાલ ખુલ્લું કરવામાં પણ આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે અમારે જે સહયોગી જે કોર્પોરેશનનું રિપોર્ટિંગ સતત કરતા હોય છે ઝલક અધ્યારુ, તેમની સાથે સીધી વાત કરીશું. ઝલકબેન, ઘણા સમયથી આ પ્રશ્ન પડતર હતો, ઘણીવાર કમિટીઓમાં પણ આ પ્રશ્ન ઉઠ્યો હતો, અત્યારે આખરે આ પ્રશ્નનું નિરાકરણ આવી રહ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, ચોક્કસ. જે રાજ્ય સરકાર દ્વારા પણ વાત કરવામાં આવી હતી ચંડોળા ડેવલપમેન્ટની, કોર્પોરેશન દ્વારા ત્યારબાદ જાહેરાત કરવામાં આવી કે જે ચંડોળા તળાવ છે તેને કાંકરિયાની જેમ વિકસિત કરવામાં આવશે, નયનરમ્ય બનાવવામાં આવશે. ઘણા લાંબા સમયથી આ વાત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ચંડોળાની આસપાસ જે ગેરકાયદેસર જે વસાહતો ઊભી કરવામાં આવી, દર વર્ષે જે વસાહતો છે તે વધતી ગઈ અને આખરે જે મોટા પાયે છે તે દબાણ થયું, જેને કારણે જે આ જે બ્યુટિફિકેશનની વાત હતી તે માત્ર કાગળ પર જોવા મળી. કહી શકાય કે ચંડોળા એક મિની બાંગ્લાદેશ બની ગયું તેવા પ્રકારની પણ જે વાતો છે તે કરવામાં આવી રહી હતી. અસામાજિક તત્વોનો અડ્ડો પણ હતો. આખરે જે રીતે કોર્પોરેશન દ્વારા રહી રહીને જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સવારથી જ જે મોટા પોલીસ કાફલા સાથે 2000 જેટલા પોલીસ કર્મીઓ તેમજ 15 જેટલી જે ક્રાઇમ ટીમો છે, ટીમો સાથે જે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે કહી શકાય કે જે ચંડોળા તળાવનો જે હિસ્સો છે, જે દબાણ કરવામાં આવ્યું હતું તે હવે મુક્ત થશે અને આગામી દિવસોમાં જો કોર્પોરેશન જે પ્રયત્ન કરશે તો જે રીતે વાત કરવામાં આવી હતી તે રીતે ચંડોળા તળાવના નયનરમ્ય જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળશે. જે Ahmedabad મહાનગરપાલિકાનું સૌથી મોટું જે ડિમોલેશન છે તે ડિમોલેશન આ કહી શકાય. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે જ જે ટોરેન્ટની ટીમ છે તે ટોરેન્ટની ટીમ દ્વારા છે તે અહીંયા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખુદ પોલીસ કમિશનર સાથે છે તે ટોરન્ટની ટીમ આવી હતી અને પોલીસ કમિશનરે પણ જે આ રીતે ગેરકાયદેસર વસાહતો છે, જે લલ્લન છે તે લલ્લનની જે ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું હતું તેની પણ છે તે જો તેની પણ તપાસ કરવામાં આવી હતી અને આખરે જે પ્લાન બનાવીને કોર્પોરેશન અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે જે પ્લાન છે તે પ્લાન બનાવીને આજે વહેલી સવારથી જ જે આ ચંડોળાની જે ડિમોલેશનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જી ધવલ.
જી ચોક્કસથી ઝલકે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે ચંડોળા તળાવનું જે બ્યુટિફિકેશનનો માર્ગ છે તે હવે મોકળો થતો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જે દ્રશ્યો છે તે કેમેરામેનને વિનંતી કરીશ કે બનાવવામાં આવે, બતાવે કે જે પ્રમાણે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો મેડિકલ ઇમરજન્સી વાન પણ અહીંયા સ્ટેન્ડ બાય કરવામાં આવી છે, ફાયર વિભાગની ટીમને પણ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. તો સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને જે ટીયર ગેસના સેલ છે તેને પણ સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. એટલે કે આશરે 3000 જેટલા લોકો આ સમગ્ર કામગીરીની અંદર જોતરાયા છે. કોર્પોરેશનના અધિકારીઓ હોય કે ત્યારબાદ કોર્પોરેશનનો જે દબાણ ખસેડવાની ટીમ હોય, જે જેસીબીના ચાલકો હોય, તે તમામે તમામ લોકો અત્યારે હાલ આ સમગ્ર ટીમની અંદર જોતરાયા છે અને આ જે કામગીરી છે તેને કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ કામગીરી છે તે આવતીકાલ સુધી ચાલે તેવી પણ આશંકા ક્રાઇમના જેસીપી શરદ સિંગલ છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. અત્યારે હાલ જે 2 થી 3 જેટલા સ્પોટ્સ છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. તેમાં પહેલું જે સ્ટોપ પોઈન્ટ તમને બતાવવામાં આવ્યો હતો તે જે લલ્લુ બિહારીનું જે ફાર્મ હાઉસ હતું ત્યાં આગળ તે લોકોને પાર્કિંગના નામે પણ રૂપિયા વસૂલતો હતો તે જગ્યા છે.
જી ધવલ.
બીજું જે આખું ચંડોળા તળાવની અંદર બંગાળી નગર બનાવવામાં આવ્યું હતું, જે સંપૂર્ણ ઝૂંપડા છે તે ઝૂંપડાને અત્યારે હાલ નેસ્ત નાબૂદ છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે આશરે 500થી પણ વધુ જે ઝૂંપડા છે તેને અત્યારે હાલ તોડી પાડવાની જે કામગીરી છે તે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે પોલીસ તંત્ર સાથે રહીને કરી રહ્યું છે. જી.
જી ધવલ, આ તમામ જાણકારી તમે અમને આપી તે બદલ આપનો આભાર.
તો Ahmedabad ના ચંડોળા વિસ્તારની અંદર જે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમાં ઉપસ્થિત હોય તે પ્રકારની તસવીરો પણ અત્યારે સામે આવી રહી છે અને આ ઉપરાંત સૂત્રો તરફથી એવી માહિતી પણ મળી રહી છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ થોડી સમય પછી ત્યાં પહોંચી શકે છે અને તે બાબત પર સૌ કોઈની નજર રહેવાની છે. ત્યારે આ ડ્રોનના વિઝ્યુઅલ્સ પણ જે અત્યારે સામે આવી રહ્યા છે તેની અંદર જે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, મેગા ડિમોલેશનની કાર્યવાહી જે થઈ રહી છે તે અંદર કેપ્ચર કરવામાં આવી છે અને એ ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે મોટા પ્રમાણમાં સાધનો ત્યાં છે અને જેસીબી સહિતના જે સાધનો છે તેમના દ્વારા ડિમોલેશનની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. કામગીરી યથાવત જોવા મળી રહી છે અને તે વચ્ચે જે ત્યાં રહેવાસીઓ છે તે પોતાનો જે સામાન છે, પોતાની ઘરવખરી છે તેને અન્ય સ્થળ પર ખસેડતા હોય તેવી તસવીરો પણ સામે આવી રહી છે. ઘણા લોકો છે તે સમર્થન કરી રહ્યા છે તો અનેક જે લોકો છે તેમના દ્વારા હાઈકોર્ટના દરવાજા ખખડાવવામાં પણ આવ્યા છે અને તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે પોલીસ પોતાની ક્યાંક મનમાની કરતી હોય તે પ્રકારનું અહીં લાગી રહ્યું છે તેવો દાવો તે અરજદારો દ્વારા કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ પાસે તાત્કાલિક સુનાવણી હાથ ધરવામાં આવે તેવી માંગ પણ તેમના દ્વારા ઉઠાવવામાં આવી છે, પરંતુ હાઈકોર્ટમાં આજે રજા હોવાને કારણે તે વસ્તુ શક્ય નથી બની અને પોલીસ દ્વારા અહીં જે ડિમોલેશનની એએમસી દ્વારા જે કાર્યવાહી થઈ રહી છે, બંનેની સંયુક્ત કામગીરી અહીં જોવા મળી રહી છે અને તે અંતર્ગત જ અત્યારે કાર્યવાહી આગળ વધી રહી છે. અનેક દબાણોને દૂર કરી દેવામાં આવ્યા છે અને હજુ પણ આ કાર્યવાહી યથાવત રહેશે. તમામ દબાણો છે તેને દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે તેવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. ડ્રોનના જે તસવીરો સામે આવી રહી છે તે પણ તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જે પ્રમાણે ઝૂંપડપટ્ટી છે તેને પણ દૂર કરવાની જે કામગીરી હાથ ધરાઈ રહી છે ડિમોલેશનની અંદર તે પણ તસવીરો સામે આવી રહી છે. 50થી પણ વધારે જેસીબી મશીન છે તે અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને અનેક ડમ્પરો છે તે પણ અહીં છે અને તેમના દ્વારા આ જે ડિમોલેશનની કાર્યવાહી છે તે હાથ ધરાઈ આવી છે. અને આ જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, એક છે ડ્રોનની સર્વેલન્સના વિઝ્યુઅલ્સ છે જે અત્યારે સ્ક્રીન પર ચાલી રહ્યા છે. ઉપરાંત ચંડોળા તળાવની અંદર જે ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું છે તેને તોડી પાડતા હોવાના, ઝૂંપડપટ્ટીને તોડી પાડતા હોવાની તસવીરો પણ અહીં કેપ્ચર કરવામાં આવી છે અને તે પણ અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો. બુલડોઝરની આખી જે સાધનો છે તેને ત્યાં રાખવામાં આવ્યા છે. પોલીસનો કાફલો પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે છે. અનેક જે એજન્સીઓ છે, અનેક ટીમો છે પોલીસની જુદી જુદી, તે પણ આ મેગા ડિમોલિશનનું જે ઓપરેશન શરૂ કરાયું છે વહેલી સવારથી તેની અંદર જોતરાઈ ચૂકી છે. અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડ્રોન દ્વારા સર્વેલન્સ પણ કરવામાં આવી રહ્યું છે.